કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. તો ચાલુ કરીએ આજના તુવેરના બજાર ભાવ. મોડાસા એક હજાર ને સિત્તેર રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. મોરબી એક હજાર બસો ને ચોપન રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. બાબરા એક હજાર બસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. વેરાવળ એક હજાર એકસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. મેંદરડા એક હજાર બસો ને એક પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. જેતપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. સાણંદ એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયા. વડાલી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. જોઈએ આગળ. ખાંભા એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. વિરમગામ એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. ધારી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને બાવીસ રૂપિયા. જોઈએ આગળ. કોડીનાર એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. બહુચરાજી એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. પાટડી એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો.
અમરેલી એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. હારીજ એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા. મહુવા એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા. ભુજ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા પણ ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કિસાન ભાઈઓ, કોમેન્ટમાં જરૂર જય જવાન જય કિસાન લખશો, જેથી અમને પણ ખબર પડે.